એસવીએનઆઈટી કોલેજ ફરી વિવાદમાં આવી છે જાણે એસવીએનઆઈટી કોલેજ તમાશાનો અડ્ડો બની ગઈ એન્ટરટેઇનમેન્ટના નામે પ્રોફેસર અને સ્ટુડન્ટ સામે જોખમી સ્ટન્ટ કરાયા મંજૂરી લીધી કાર શોની અને બતાવ્યા ડ્રિફ્ટિંગના કર્તવ્યો એસવીએનઆઈટી કેમ્પસમાં રવિવારે મોડી રાત સુધી પ્રોફેસરોની હાજરીમાં કાર અને બાઇકના સ્ટન્ટ કરવામાં આવ્યા સુરતની જાણીતી એસવીએનઆઈટી કોલેજ ક્યારેક વિદ્યાર્થીઓ સાથે રેગિંગનો મામલો તો ક્યારેક વિવિધ કાર્યક્રમના આયોજનને લઈને વિવાદમાં આવતી રહે છે ત્યારે વધુ એક વિવાદ સામે આવ્યો છે સાત એપ્રિલની રાત્રે કોલેજ કેમ્પસમાં વિદ્યાર્થીઓ દ્વારા માઇન્ડ બેન્ડ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું આ કારના શોમાં લાલ પીળી લીલી લાઇટ વાળી લાઇટ સાથેની કારથી અને બાઇકથી જોખમી સ્ટન્ટ કરવામાં આવ્યા હતા આ ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો છે એસવીએનઆઈટીમાં માઇન્ડ બેન્ડ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું કોલેજ કેમ્પસમાં જે પ્રકારની જાહેરાત કરવામાં આવી હતી તે પ્રમાણે માત્ર કાર શોનું જ આયોજન હતું આ કાર્યક્રમને લઈ રાત્રિના ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એકત્રિત થયા હતા જો કે કાર્યક્રમને કંઈ અલગ જ પ્રકારનું કરવામાં આવ્યું હતું કાર ડ્રિફ્ટિંગના સ્ટન્ટ કરવામાં આવ્યા હતા જે જોતા જ એક નજરે જોખમી છે તે સ્પષ્ટ થઈ જાય છે આ ઉપરાંત બાઇકના ટાયરના ફ્રિક્શનથી આગ લગાવાઈ હતી આ પ્રકારના સ્ટન્ટ ઘણી વખત કોઈના મોતનું કારણ પણ બની શકે છે